સમૂહ લગ્ન તો થાય, ભેગા થઈને બધા સરસ મજાની ઉજવણી પણ કરે, પણ પછી ઘેર ગયા પછી મનમાં કીડો સળવળવા માંડે. કાકા મામા બધા આવે, કરે ભાઈ સમૂહ લગ્ન તો થઈ ગયા, પણ આપણે નાતનું કંઈ કરવું પડે હો. આ નાતનું આપણે પહેલાના લગ્નમાં ગયા હતા, આપણે ઢીકણાના લગ્નમાં ગયા હતા, આપણે ફલાણે જમવા ગયા હતા, આપણે જમાડવા પડે. અને પછી મુસીબત શરૂ થાય. સમૂહ લગ્નનો ખર્ચો તો લખાણી પરિવાર કરે, પણ ઘેર ગયા પછી આ સગા વાલાનું દબાણ આવે અને ઘેર પાછું બીજો સમારંભ થાય. મારી તમને હાથ જોડીને વિનંતી છે, હવે ઘેર જઈને બીજો સમારંભ ન કરતા, દેવાના ડુંગરમાં ન ડૂબતા. પૈસા ઉછળતા હોય તો સારા કામ માટે મૂકી રાખજો.